નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જૂના મિત્ર સાથે થયેલી ભાવુક મુલાકાત વિષય પર. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. વર્ષો પછી આજે અચાનક બસ સ્ટેન્ડ પર અજય અને હર્ષ સામસામે ઊભા રહી ગયા. એકબીજાની આંખોમાં જોયું અને બંનેને એક જ ક્ષણમાં સ્કૂલના દિવસો યાદ આવી ગયા. એ દિવસો જેમાં ચિંતા નહોતી, જવાબદારી નહોતી અને બસ મિત્રતા જ મિત્રતા હતી. અજયને યાદ આવ્યું કે સ્કૂલના છેલ્લા દિવસે બંને એકબીજાને વચન આપ્યું હતું કે ભાઈ, જીવનમાં કંઈ પણ થઈ જાય, આપણે મિત્રતા ક્યારેય તોડવાની નહીં. પણ જીવનની દોડમાં બધું બદલાઈ ગયું. હર્ષ નોકરી માટે શહેર છોડીને ચાલ્યો ગયો. અજય પરિવાર સાથે વ્યસ્ત થઈ ગયો. બંને પાસે એકબીજાને ફોન કરવાનો વિચાર હતો, પણ સમય નહોતા કાઢી શકતા. ભાવુક ક્ષણ. હર્ષ ધીમેથી પૂછ્યું, યાર, કેટલી વાર મેં વિચાર્યું કે તને ફોન કરું, પણ સમય જ નહોતો મળતો. અજય હસતા હસતા આંખો પોચી કરીને બોલ્યો, તારી રાહ તો મેં પણ જોઈ હતી ભાઈ. જિંદગીની ચિંતા વચ્ચે ક્યાં આપણે પોતાના જ ગુમાવી દીધા. બંને થોડું મૌન રહ્યા. એ મૌનમાં વર્ષોની દૂરીઓ ઓગળી રહી હતી. જૂની યાદોનું દ્વાર ફરી ખુલ્યું. બંને ચાની દુકાનની બાજુના બેન્ચ પર બેઠા. ચાની પહેલી ચુસ્કી સાથે યાદોનો પ્રવાહ શરૂ થયો. યાદ છે ને, સ્કૂલમાં છેલ્લા બે બેન્ચ પર બેસતા? એ માસ્તરજીની મજાક મસ્તી કરીને ડરી જતા. પેપર પહેલાં વાંચ્યા વગર પણ ટોપર બની જતા. બંને હસ્યા, પણ એ હાસ્યની પાછળ છુપાયેલું એ હળવું દુઃખ પણ હતું કે વર્ષો આપણે આ ખુશીઓ ચૂકી ગયા. મિત્રતા ફરી જીવંત. હર્ષે અજયનો હાથ પકડીને કહ્યું, યાર ચાલ, હવે ફરી મિત્રતા શરૂ કરીએ. આ વખતે સમયનું બહાનું નથી બનાવવું. અજયે ગળે મળીને કહ્યું, મિત્રતા જૂની નથી થતી ભાઈ, બસ મળવાની રાહ જોતી જ રહે છે.
એ દિવસથી બંને ફરી નિયમિત મળવા લાગ્યા. ઘણા વર્ષોની ખાલી જગ્યા ફરી મિત્રતાથી ભરાઈ ગઈ. શીખ: મિત્રતા દૂરીઓથી નથી તૂટતી, અડગ રહે છે ત્યાં સુધી કે બે દિલ તેને સાચવવા તૈયાર હોય. જૂના મિત્રો સાથે ફરી મળવું એ જ જીવનનું સૌથી મોટું સોગાદ છે. સમય પાસે બહુ બહાના હોય છે, પણ મિત્રતાની લાગણીને કોઈ દૂર કરી શકતું નથી. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરો. આભાર.